બેરોજગાર યુવાનોની મહેનત. ગુજરાત સરકારનો વહીવટી વિભાગ દ્વારા બેરોજગાર યુવાનો માટે વિવિધ ખાતાઓમાં ભરતી અંગેની જાહેરાત આપવામાં આવતી હોય છે. પોલીસ દળ, આર્મી, બીએસએફ, લશ્કરી જાહેરાતો પડતી હોય છે. તેના માટે શારીરિક કસોટીમાં પાસ થવું જરૂરી હોય છે. તેના માટે દોડ, ઊંચી કૂદ આવી વિવિધ કસોટીમાંથી પસાર થવું પડતું હોય છે. તેવામાં વાત કરીએ તો કાંકરેજ તાલુકાના નાથપુરા ગામે આવેલ મેદાનમાં યુવાનો મહેનત કરતા જોવા મળ્યા હતા અને પ્રેક્ટિસ કરતા પણ જોવા મળ્યા હતા. દરેક યુવાનોને તેમજ તેમના માતા પિતાને આશા હોય છે કે મારું બાળક કસોટીમાં પાસ થાય, તેવા આશયથી દરેક યુવાનો મહેનત કરે છે અને પ્રયત્નો કરતા હોય છે. આ જે આજે મેદાનમાં જોવા મળ્યા હતા અને એક સુંદર વાતાવરણમાં આ યુવાનો પોતાની શારીરિક કસોટી માટે મહેનત કરી રહ્યા હતા. અહેવાલ જીડી ગજ્જર, BANAS DRSHN NEWS channel, Banaskantha.